આજે પહેલી વખત Paresh Goswami આપણી પાસેથી કંઈક માગી રહ્યો છે. શું માગી રહ્યો છે? તો કે એક દિવસનો તમારો સમય, એક દિવસનો સમય પ્રથમ વખત હું આપની પાસેથી માંગુ છું. આવનારી તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ આપણે જુનાગઢ ખાતે અલ્ટિમેટમ આપવા જવાનું છે. તો સવારે નવ વાગ્યે બધાએ એકત્રિત થવાનું છે અને એકત્રિત થવાનું આપણું જે સ્થળ છે એ સ્થળ રહેશે સરદાર બાગની બાજુમાં આવેલું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે પ્રતિમા છે, એનું પૂતળું છે, એની બાજુનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની અંદર બધાએ એકઠા થવાનું છે. તો દરેક વ્યક્તિ છે એ દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ સવારે નવ વાગ્યે આ ગ્રાઉન્ડની અંદર પહોંચી જાય. ત્યાં આપણે જે પણ આપણે આખી મુદ્દા સાથેની જે લડાઈ છે તેની વાત કરવામાં આવશે. દરેક લોકો છે પોતપોતાની વાત ત્યાંથી રજૂ કરી શકે એવો મોકો આપવામાં આવશે. ખેડૂત પણ દરેક છે એને પણ અમે સ્ટેજ આપવા માગીએ છીએ કે દરેક ખેડૂત પણ પોતાનો વિચાર છે એ ત્યાં રજૂ કરી શકે અને એ બધા વિચારો રજૂ થાય ને આપણી બધાની ચર્ચાઓ થાય. એ બધાની ચર્ચાને અંતે આપણે જય જવાન જય કિસાનના નારા સાથે કલેક્ટર કચેરીએ જઈ અને આપણે આ અલ્ટિમેટમ આપશું. તો ગુજરાતની અંદર તમે કોઈ પણ ખૂણેથી હોય, તમે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ટૂંકમાં એટલું કહી દઉં કે સોમનાથથી લઈને અંબાજી માતાજીના મંદિર સુધી અને છોટાઉદેપુરથી દ્વારકા ધામ સુધી આ ચારેય જગ્યાની વચ્ચે આવેલું જે આપણું આખું રાજ્ય છે, આ રાજ્યના ખૂણે ખૂણેથી દરેક ખેડૂત ભાઈઓ આ કાર્યક્રમની અંદર પધારે એવું મારી લાગણી અને માગણી છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ પાસે હું દસ નવેમ્બરના રોજ એક દિવસનો સમય માગી રહ્યો છું. પછી ઘણી વખત આપણે એમ થાય કે હવે તો બધા ત્યાં ભેગા થશે, અમે અમારે તો કામ છે. સ્વાભાવિક રીતે અત્યારે કામની સિઝન છે અને આપણી એક કહેવત પણ છે કે ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય. પણ આજે આપણે ખોટી થવું પડશે. જો આજે આપણે ખોટી નહીં થઈએ તો અત્યારે દરેક ગુજરાતનો ખેડૂત છે એ દેવામાં ડૂબેલો છે અને આ જે પાક ધિરાણ ભરવા માટે સક્ષમ નથી, તો એના માટે આપણે પાક ધિરાણ માફ કરાવવું એ પણ આપણી એક નૈતિક જવાબદારી છે. તો જ્યાં સુધી આપણે આ માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે લડવાના છે. તો દરેક ભાઈઓ છે એ દસ તારીખે પોતાની શક્તિ બતાવે અને ગુજરાતના ખૂણે ખૂણેથી આવે. પછી એવું ના થાય કે ભાઈ હવે અમારે તો થોડુંક દૂર પડે, એમ નહીં. મોટી સંખ્યામાં આપણે બધા ઘરેથી નીકળશું અને આપણે તો નીકળીએ પણ બીજા દસ પંદર ખેડૂતોને જાગૃત કરીને આપણી સાથે લઈ આવીએ તો જ આપણો આ કાર્યક્રમ સફળ થશે અને તો જ આપણે આ કાર્યક્રમની અંદર પરિણામ મળશે. એટલે બધા જ ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લે કે આ એક દિવસ ફાળવીને આવે.